તાલુકો સાયલા જિલ્લો સુરેન્દ્રનગર બરાબર તાલુકો સાયલા લાગે ને જિલ્લો સુરેન્દ્રનગર લાગે અને જે આપડા જે શું નામ તમારું બોલા સોમાભાઈ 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 ખેતી કરી છે રીંગણ ની હા કઈ જાત છે આપડી આપડે ગુલાબી ચોકલેટ ગુલાબી ચોકલેટ કેટલા વીઘામાં આપડે પાંચ વીઘામાં પાંચ વીઘા ની અંદર ટોટલ ચોકલેટ ગુલાબી કરી છે અને બીજી વસ્તુ કહેવામાં આવે સોમાભાઈ તમે ખેતી કેટલા સમય થી કરો છો પાંચ થી છ વર્ષથી પાંચ થી છ વર્ષથી અમારા જે સોમાભાઈ જે રીંગણ કરે છે અને એટલું કહી દઉં કે રીંગણ ની અંદર જયારે પેલી વાર આમાં જયારે તમે કીધું તો તકલીફ શું હતી તકલીફમાં તો આપણે ફ્લાવરીંગમાં કઈ બરાબર અને ઉતારો આપડે જેવો પાંચ વીઘામાં લેવાનો હતો ને ધાર્યો ઉતારો નતો આવતો ધાર્યો ઉતારો નહોતો આવતો ધાર્યો નતો આવતો અને બીજું કઈ એમ ક્વોલિટી બોલિટીમાં આપડે જે એ બહુ મોટું નથી થતું અને લાઇટિંગ બઉ નથી મતલબ એવું કહી શકાય કે એમણે જે કીધું એ પ્રમાણે કે ખરેખર જોવા જઈએ તો રીંગણ ખેતી ઘણાય લોકો કરે છે ઘણી લોકોને કેવું છે કે નીચે મૂળ ના પ્રશ્ન આવી જાય સુકારાના પ્રશ્ન આવી જાય ઉંજરો વધારે આવી જાય જી પાંદડી થઈ જાય મતલબ ક્વોલિટી રીંગ આવતી ના હોય રીંગણની બરાબર છે અત્યારે તમે જે રીંગણ તમે જો બરાબર એક નંબર રીંગણ થઈ ગયું છે

અને પછી આ રાઉન્ડ લીધા પછી આપણે જોવા જઈએ એક દિને છોડી એક દી જે ત્રીસ જબલા મળતા હતા અત્યારની વાત કરવામાં આવે તો દરરોજ ત્રીસ થી ચાલીસ ઉતારો ચાલુ છે બરાબર મતલબ એવું કહી શકાય કે જે ઉત્પાદન તમને મળતું એનાથી ડબલ થઈ ગયું એનાથી ડબલ થઈ ગયું ને અને દરરોજ દરરોજ રીંગણ તોડવાના દરરોજ રીંગણ તોડવાના બરાબર અને એનો તમે છઠ્ઠા નજીક લાવજો ફોન આ તમે એનો કોર જો કોર કેટલો બેઠો જો તમે નવો કોર છે આ તમે એકમાં જોવો તમે ખાલી આમ ચત ચાર પાંચ પાંચ રીંગણ બેઠા તમે એક બે ત્રણ સાત ને પાંચ બરાબર અને આ રીંગણી તો જોવો તમે આ કોર જુઓ બરાબર બીજું કે તમારે અંદર જોવા જઈએ આ રીંગણ ની ક્વોલિટી જો કચ્છ ઘૂમ જેવી રીંગણી એ બરાબર આ બાજુ બતાડજો અહીંયા આ બાજુ બતાડો આમ જો આ જો આ રીંગણી ખાલી આ જો રીંગણી એ બરાબર આ રીંગણું જો તમે છે આ જો આમ જોવા જઈએ તો અને એનો જે ફૂલનો કોર જોવા જઈએ ને તો તમને આમ બતાડું ખાલી જો આ તો પછી આપણે અમુક અમુક સાઈન ભરતા માટે મોટી ક્વોલિટી કરવી છે એવું છે હા ભરતા માટે ભરતા માટે અમુક મોટી ક્વોલિટી કરવાની બરાબર છે ભરતા માટે મોટી ક્વોલિટી કરવાની કે છે આ ડીટી જો આ ડીટીયુ જો બરાબર એનો તમે કોર જુઓ ખાલી એકમાંથી કેટલા કોર લાગેલા બરાબર અને એક નહીં દરેક જગ્યા જો આમ કોર અને જોવા જઈએ તો કેવા જેવું રાખ્યું જ નથી અને આ તમારે એમના હાથમાં જ છે બરાબર આ રીંગણ જો આ મેન વસ્તુ બગડો તો બરાબર રીંગણ મુદ્દાની વાત જોવા જઈએ તો પેલા તો આનથી એકદમ વ્હાઈટ દેખાતું હતું રીંગણ પેલા એવો પ્રશ્ન હતો ને તમારે હા આમ હાવ કલર નહોતો હતો કલર જ આવતો નતો હા અને એક વસ્તુ ખાસ હા કે આપણે આ દવા સાચવી એટલે કોઈ પણ ખેડુ ખાય ખાવામાં નડતી નથી બિલકુલ ખાવામાં નડે ઓર્ગનો હોય ખાગનિક બરાબર જોવા જઈએ તો મિત્રો એટલું જ કહી શકું કે જે પ્રમાણ જોવા જઈએ તો અત્યારે જે પ્રમાણ જે ક્વોલિટી રીંગણ ની દેખાઈ રહી છે તમને બરાબર કાઠિયાવાડ ની અંદર ચોકલેટી ગુલાબી નું ભરપૂર વાવેતર થતું હોય છે નું વાવેતર થતું હોય છે જે પણ લોકો ઓડો માટે જે રીંગણ કરતા હોય ગમે રીંગણ કરતા હોય બરાબર પેલા પેલું એટલું વાત કઈશ કે તમારે જયારે તમે કીધું કેટલો આવતો તમને આપડે ચાલીસ થી પિસ્તાલીસ રૂપિયા આવતા નકર આપણે દસ રૂપિયા નો ફેર રહેતો દસ દસ રૂપિયા નીચે આવતા આપડે દસ રૂપિયા નીચે આવતા હતા દસ રૂપિયા નીચા આવતા આપડી જે વસ્તુ વપરાયવી એટલે સીધા દસ રૂપિયા વધી ગયા બરાબર ને દહ રૂપિયા દુપિયા કિલો વહેતા હોય તો એક મને બસો રૂપિયા એટલે આઠ હજાર રૂપિયા વહેવાય આઠ ખાલી આ વાપરવાની ક્વોલિટી સુધરી ને ખાલી તો આઠ હજાર રૂપિયા બિલ વધી ગયું ખાલી વાય બીજું કે જે ડબલ મળું પાછું કે જે એક દિવસ દિવસ છોડીને મણ માલ નીકળતો સીધા ચાલી હબલા દરરોજ ઉતારવાના ચાલુ થઈ ગયા દરરોજ ઉતારવાના ચાલુ થઈ ગયા મતલબ એવું કહી શકાય ખેડૂત મિત્રો જે પ્રમાણે અત્યારે તમને એટલું કહીશું શકો અત્યારે ભાવ કેટલો ચાલે છે અત્યારે આપડે વીસ રૂપિયા છે અત્યારે કટિંગ આ બે દિ થી માર્કેટ બંધ હતા ખોલતા ને ભાવ નથી પણ એટલું કહી દઉં કે ઉત્પાદન ખાલી આપણા હાથમાં છે ઉત્પાદન વધારવું એ આપણા હાથમાં છે બરાબર અને હજુ તો આટલા હજુ આટલું જ હજુ વધારવાનું છે હજી વધારવાનું હજી આપણે જે તમે પાયામાં સડાવા કીધું ને

જે પંદર લીટર ની અંદર તમારે વીસ એમ એલ આપવાનું હોય છે દરેક પ્રકારની જીવાત આની અંદર આવી જાય છે બરાબર અને બીજું કામ છે અને વજન અને ક્વોલિટી બનાવવાનું જે રીંગણની ચુષ્ય પ્રકારની પહેલી જીવાત એવી છે કે માર્કેટની અંદર બધી જીવાતો ની દવા મળતી હોય પણ આ પેલું એવું કામ કરે છે કે માજામાં વજન અને ક્વોલિટી બધું બનાવે બરાબર પંદર માં રીંગણી હોય તો વીસ એમ એલ મરચી હોય તો ત્રી એમ એલ ટામેટી બામેટી કારેલી ગમે હોય બરાબર બીજું છે ક્રોપ પરિવર્તન આનું કામ શું વિકાસ અને ગ્રોથ જે ફેલાવો નવી કુણપણ અને તારે કેવું છે પીળું કઈ છે આમાં ના પીળો તો બહુ નથી બરાબર આ સાત વર્ષ ફૂટ હારી નીકળશે ફૂટ હારી કઈ નો ઘટે કઈ નો ઘટે ફૂટ હારી બરાબર છે આમાં ફૂટ જોરદાર થાય પચીસ થી તરી એમ તમારે પંપે નાખવાનું હોય છે આનું ફૂટ વિકાસનું બેસ્ટ કામ છે બીજું જ આપણું બ્લૂમ ફાસ્ટ આની વાત કરવામાં આવે જે તર આ ચોમાસાનો વેધર ચાલે છે આમાં કોઈ ફૂલનું નું ઘરણ ભરણ ના ફૂલ ઓછું ખરે આમ

બરાબર કે બાટલીઓ ગમ્યા ખૂવાઈ ગઈ છે એટલે ફંગી વોરિયર તમને વાત કરવામાં આવે તો પંદર ની અંદર વીસ એમએલ રાખવાનું હોય છે આનું કારણ એક જ છે જે પણ તમે જીવાતો આવતી હોય ઈંડા મૂકતી હોય કે ગમે એવી વસ્તુ હોય ને એની ગંધથી ઈંડા મૂકવાની પ્રક્રિયા અને બીજું જે મૃત્યુ પામે છે આ સિસ્ટમેટિક કામ કરે છે જે પણ ચૂસ્યા પ્રકારની જીવાતો હોય અંદર આવતી નથી બીજું જે છારી આવી જવી હિંગરનું ડીટિયું કારણું પડી જતું હોય બરાબર છે એટલે તમારે એટલું યાદ રાખવાનું છે કે આની અંદર આગતરો સુકારો પાછતરો સુકારો દાવની મીડ્યું છે કોઈ પણ જાતના ફંગસ ના પ્રોબ્લેમ કાડી ફૂગ બ્લેક ફૂગ કોઈ જાતની રહેતી નથી અમારે રીંગણેમાં તો પ્રશ્ન જે આપણે તમે કીધું ને ડીટીઓ કાળો પડવાનો એ અમારે હર કોઈ ખેડૂના ઓલામાં કોક એવો ખેડો હોય ને એને જેવો હોય બાકી ગમે એ તમે રીંગણી જાવ એટલે ડીટીઓ કાળા કાળા પડવાનો પ્રોબ્લેમ વધુ રહે વધુ રહે આ વધુ રહે બરાબર રીંગણો ડીટીયા કાળા પડવાનો પ્રશ્ન વધારે રહેતા ને પણ આપણી વસ્તુમાં કાઈ પ્રશ્ન આવતો નથી બરાબર આ ચાર દવા એમને જે જમીન મતલબ સાઈટી છે અને આપડી જે ત્રણ દવા આવશે જે આવશે આપણી જમીનમાં અને ખાસ માહિતી સમજવાની જે પ્રોપર સમજાવું છું જે પણ લોકો રીંગણીની ખેતી કરે છે પહેલી વાર કરે છે કે ઘણા સમયથી કરે છે નવી રીંગણી રોપવાની હોય તો પહેલા પહેલું એટલું કહી શકું છું ભૂમિ સોયલ અને રૂટ મારી ત્રણ ભાષામાં ભૂમિ આ વચ્ચે વાળું સોઈલ અને રૂટ ત્રણેય વસ્તુ જમીનમાં પૈન પછી તમારે રીંગણી રોપો રીંગણી ફેલ જવાની શક્યતા રહેતી નથી રીંગનો રોપ પરફેક્ટ ચોંટી જાય છે મૂળ ડેવલપ કરવાના ચાલુ થઈ જાય છે ફૂટ શોર્ટ જ સમયમાં તમારી નીકળવાની ચાલુ થાય છે અને જીરો થી એકવીસ દિવસની અવસ્થા આવે એને તમને જે દવા બતાડી ક્રોપ પેસ્ટ ઓર્ગો ફંગી આ ત્રણેય દવાનો છંટકાવ કરવાનો અને જમીનમાં માથે આ જમીનમાં દઈ દેવાનું કોઈ જાતનું અલગ નાખવાનું ખાતર જરૂર રહેતી નથી કારણ સમજાવું છું તમને આ છે આપણું ભૂમિ આ છે ભૂમિ પરિવર્તન પોટેશિયમ કોપર સલ્ફર ફોસ્ફરસ નાઇટ્રોજનથી લઈને બીજા વિટામિન વિટામી બધા જ આ ભૂમિ પરિવર્તનમાં આવી ગયેલા છે બોલ્યો એટલે તમને ખબર પડી કે કશું માર્કેટનું રહ્યું નહીં હવે લેવાનું બરાબર તો આ વસ્તુ તમારે એક એકર હોય તો અઢીસો ગ્રામ દેવાનું હોય જ્યારે પેલા નાની રીંગની હોય ત્યારની વાત છે જેમ જેમ તમારી રીંગણી મોટી થાય બરાબર એટલે તમારે એટલું યાદ રાખવાનું જ્યારે ચાલીસ પિસ્તાલીસ દિવસની અવસ્થા થાય ત્યારે આપણે ફ્લાવરિંગ એડ કરી દેવાનું કહેવાય જે તમને આગળ બતાડ્યું અને જમીનની અંદર જેમ જેમ ઉત્પાદન વધતું જાય બે મણ પાંચ મણ દસ મણ તો ભૂમિ પરિવર્તન તમારે વધારતું જવાનું છે એક વીઘું હોય ને તો પાંચ પાંચ દીએ તમે જો પાંચસો પાંચસો ગ્રામ કે અઢીસો અઢીસો ગ્રામ દેવો ને એનું રિઝલ્ટ ભૂકા કાઢે એવું મળશે

જે પણ ખોરાક હોય એને ઉપર ખેંચવાનું બરાબર છે એમાં તમને ખાસ મોટા મોટો બેનિફિટ મળે છે અને આનું કામ શું છે કે જમીનને પોચી કરે એટલે સીધી વસ્તુ છે જે પણ ખોરાક લઈને ઉપર તમારું કામ ચડાવાનું છે એટલે દરેક ખોરાક ઉપર ચડી જવાનું છે જેનું કામ છે સોઇલ પાવર એક વી કે કન્ટિન્યુ તમે અઢીસો અઢીસો એ આપતા રહ્યો અને પાંચસો પાંચસો એ આપતા રહ્યો સારામાં સારું પરફોર્મન્સ મળશે બરાબર બીજું છે ખાસ રૂટ પરિવર્તન જે લોકોને પહેલેથી ખબર હોય છે કે પાયામાંથી આ વાપરશો

આ વેરિયેશન છે આનું કોઈ કશું નહીં પણ મેન વસ્તુ શું રીંગણું ઉતરવું જોઈએ રીંગણું આપણું ઉતરતું હોય રીંગણું તો એમાં ચાલુ હા એટલે રીંગણું ચાલુ રહેશે બાકી આને પાંદડા સીધું કરવું એટલે અઘરું છે કે આ તમે કોઈ ગમે વ્યક્તિ એમ કહી દે કે આને દવા કરીને હું સીધું કર દઉં તો મેર આવશે જ નહીં અને ખોટા રવાડે કોઈ જોડે ચડવાનું જ નહીં આપણે નાચ પાડી દઈએ છે ચોખ્ખી વિડીયો ચોખ્ખું કહીએ આ ટાઈપ નું પાંદડું હોય બતાડો ભાઈ આ ટાઈપ નું પાંદડું હોય જો અત્યારે રીંગણ જો આમ તમ રીંગણ રહ્યું જો બરાબર આ બધા રીંગણા લાગેલા જો બતાવો બધા એની અંદર રીંગણું આવે ફૂલ પુષ્કળ આવશે બરાબર પણ એની અંદર તમારે જોવા જઈએ તો જોવા જઈએ તો કોઈ આની દવા નથી કે ભાઈ પાન સીધું કરી શકે આપણે પાનમાં માં નથી જોવાનું થતું આપણે તો રીંગણું તોડવું છે ને રીંગણા માલ નીકળવો જોઈએ બરાબર મુદ્દાની વાત ખેડૂત ના એક જ કહીશ ઘણા લોકો ઝીણી પત્તી થઈ જાય કુંદરો થઈ જાય ઘણા લોકો એમ કે આ દવા આપીને આપણે સીધો કરી નાખીએ નહીં બને મેર એકદમ ઝુમરો આવી જાય ને

આપણે ફંગલ્સ કાળી ફૂગ બ્લેક ફૂગ અને જે કીધું કે તમને જમરાવાનો પ્રશ્ન હોય રામાટાવાનો પ્રશ્ન હોય તો તમારે આ જો પહેલેથી વાપરવામાં આવશે તો જે લોકોને વધારેમાં વધારે પ્રશ્ન દેખાય છે એટલે આપણને દેખાવાના નથી બરાબર મતલબ ટકશે તમારી રીંગણી એટલું બધું આવા નહીં દે કારણ કે પહેલેથી તમે મજબૂતાઈ દો છો લોકો ખાતર નાખવાનું વિચાર છે અને ઉત્પાદન કાઢવાનું વિચાર છે પણ જમીનમાં જે પ્રશ્નો છે એનું કોઈ નહીં વિચારે આ છે રૂટ પરિવર્તન સિકા ટોકા નીમાટોળ જમીન માં આવેલી કાળી ફૂગ બ્લેક ફૂક કોઈ પણ વસ્તુ હોય એક એકર માં પાંચસો એમ આપવાનું કેટલું પાંચસો એમ આનાથી તમારી રીંગણીની શ્યોરિટી છે ઉમર અને આયુષ્ય જે પ્રમાણે રીંગણી ચાલવી જોઈએ એ પ્રમાણે પ્રોપર ચાલશે બરાબર છે કેમ કે એટલું જ કહી દઉં મારા ઘણા વિડિયો છે યુટ્યુબ ની અંદર પણ તમે લોકોને એટલું જ કહીશ જે છે પ્રોપર માહિતી મળશે જે પણ લોકોને એટલું જ કહેવું છે મારે તમારે જો નાખવું હોય તો પેલા મને ફોટા નાખવાના રહેશે રીંગણીના બરાબર તો તમને મેર આવશે મોટાભાઈ જરાક અહીંયા આવી જાજો શું નામ તમારું

કઈ નાખવાનું થતું નથી એટલે તમારે એટલું જ કહી દઉં વસ્તુ સારી ને બેસ્ટ બરાબર ઉત્પાદન વધે વધે ને વધે જેમને મળ્યું ને સોમાભાઈ ને સોમાભાઈ અને મેં ચોખ્ખું કીધું સિસ્ટમ થી વાપરવાની જવાબદારી તમારી બાકી રિઝલ્ટ આપવાની જવાબદારી અમારી ઘણી વિડીયો ચોખ્ખું જ કહું છું આ રીતના ચાલવાનું છે અને આ રીતના તમને ઉત્પાદન મળતું રહેશે બરાબર અને હજુ અહીં જે પચાસ મણ મળે ને આપણે એસી મણ લઈ જવાનું